તો નમસ્કાર મિત્રો, આજે અમે બે ભાઈબંધ પતંગ ચગાવવા આવી ગયા ઢાબા માથે, બરાબર છે? અને હરીફાઈ લગાવવાની છે કે બંને પતંગ ચગાવવાની કોણ વધારે કાપે. તો પહેલાં ક્યાંનો વારો આવે છે તો અમે ડિસાઈડ કરશું, બરાબર છે? જે વધારે કાપે એ જીતે. રેડી?
રેડી, બરાબર.
બરાબર છે? તો વિડીયો પૂરેપૂરો જોજો. એક પતંગથી કોણ વધારે પતંગ કાપે, બરાબર? જેને કપાય એ જો. રેડી? ખાલી બે જ પતંગ છે, જોઈ તમે. ચગાવવાની છે, બૂમ પડાવવાની છે, તો કોણ વધારે કાપે તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને જે ઉત્તરાયણના શોખીન હોય એ કોમેન્ટ કરતા રહેજો, કોને કોને ઉત્તરાયણ ગમે છે. મને તો બહુ ગમે છે, અને તમને ગમે છે?
મને બહુ ગમે, બહુ.
ગમે છે? તો આજે તો ખચા ખચ ખચી મારો શું કીધું?
ખટાખટ બધી કાપી નાખી આજ તો.
હા, બધી કાપી નાખે. કાપે તો છે બધે, પણ હવે બીજા છે આપણા હમણાં કાપે કાપે એવા. તો જોજો પૂરેપૂરો વિડીયો. વિડીયો ગમે તો લાઈક લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા વિડીયો આવતા રહેશે. તમે આવતા રહો, આવતા રહો. તો હવે ચાલુ કરીએ, બરાબર?
હા,
પેલો વારો કરો મારો, તમારો?
તમારો.
પેલો મારો વારો, બરાબર? ઓકે, ચલો તો ચાલુ કરીએ, બરાબર છે? તો હું થોડી પટ્ટી વેટો પર એટલે ખેંચ બેચ મારતા ફાવે ને કે ઓગળી બોગળી બધી ભય પડી છે. ઓકે, હવે આ તો વાગે તા દોરી.
હા, વાગે વાગે.
સેફટી રહેવું સારું.
એવું.
ઉતરાણ હજી કાલે હે, પણ આ તો ખાલી ટ્રાય મારીએ, હાથ થોડો છૂટો કરીએ, બરાબર છે?
હા, કરો.
ને કે કાલે ખેંચ ખેંચ કરશો તો હાથ એવા દુખાય હોત ના. એ તો પટ્ટી મારો. તમે મારી પટ્ટી
હા, મેં તો મારી પોચ.
ચેલી મારી? ઓહો હો, તો તો મારું પત્તું જ્યું આજ તો.
<laughs>
તમે ખાલી ખાલી પોચ પોચ પટ્ટી તમે ખાલી મારી છે તો મારું પત્તું જ્યું લાગે. કોણ
ના ના, તમે જીતી જાઓ, તમે જ જીતશો.
ના જીતું હું. એ તો હવે નસીબ. જો ભાઈ શું છે ખબર હે, પતંગ તમે ચગાવો ને ચિયો કાપીને જતો પણ રહે, બરાબર છે? હવે હવે નસીબ.
હા,
પતંગ કંટ્રોલમાં રાખવી એ આપણા હાથમાં છે, બરાબર છે?
આપણે આપણા હાથમાં.
કપાવા ના દેવી, કેવી રીતે કાપવી.
હમ
કોમેન્ટો બધા કરતા હોય છે કે ભાઈ તમે ખોટી ખોટી ખેંચ મારો હો, પણ આજે આપણે લાઈવ વિડીયો બતાવી દઈએ કે આપણે ભાઈ ઓરિજિનલ ખેંચ મારીએ, ભલે આપણે ઓગળી જાય એનો કોઈ વાંધો નહીં, પણ ખેંચ તો આપણે સાચી જ મારીએ છીએ.
ખેંચ મારી એ.
સાચી વાત ને?
હમ સાચી વાત, સાચી વાત.
ચલો આપણે ત્રણ કણી આટલી, બરાબર? ચલો વિડીયો કટ કરો, ચગાવો. એટલે
હા હા,
આ કોણ છે હાર્યો?
પાછળ વાળા આપણા, પાછળ વાળા.
હે, સાચું પડશે મારે તો ને.
હા હા
ઝૂમ બૂમ થોડું કરજો, પેજ પે થોડા
હા, પતંગ જેવી.
પતંગ અરે આપણે ખેંચવાની કોશિશ કરારો. હાલ જોડજો સ્ટાર્ટ લઈ રહ્યો ને તો પેલા.
હાલ દો. હા હા, લઈ લો.
હે હા, એક જી જુઓ, હાલો બતાવો.
હા હા, એક.
એક હોય એક બરાબર, એનો હાથ હાથ હાલી દીધી.
હા
પતંગ બહુ બહુ ખરાબ આવી હાથમાં. એ જો હે, આ જો હે, આ જો પતંગ પતંગ કેટલી ખરાબ હાથમાં એવો હતો ને.
એ
હાડો એક કાપ્યો આપણે એક,
હા, એક કાપી. તમે જ જીતશો, ચિંતા ના કરો.
પણ પતંગ ખરાબ હાથમાં આવી ગઈ છે ને, હવે શું કરવાનું? તો એક તો આપણે કાપી હે બરાબર. પતંગ થોડી હારી હાથમાં મજા આવે, પણ તમે કે એક મસ્ત પતંગ ખતરનાક. એ એ
તમે ડટ્ટો નહીં ફૂંચો એટલે.
દદ્દો ફૂંકો ને પાછું કોઈ કોઈ સારા દદ્દો મન લાગે પતંગ લાગે પાછી હારી ઉતારી ભાઈ, ઉતાર તું.
હા, ના ના, હવે ના ચાલે, ચીટિંગ કહેવાય તો.
હે પણ કપડ ને પતંગ આજે આપણે પતંગ ભોગા હાથમાં કુમસે છે કે હારી તું આજે પછી છોડી મેલું બીજી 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 જગ્યાઓ. હે કરો આમ ચાલશે. પતંગ નહીં હારી માં તો
ના ના, ચાલશે. કાપો ને હવે, એ તો કપાઈ જાય.
હારું હળો હવે કાપડ નસી બડો.
હા,
હવે હું
ચો હા, આપણી પતંગ.
આપણે હારી કે આ જો ગોતા ગોતા મારા જો, હા જો યાર આપણે નહીં કાપ્યો.
હા હા હા,
વિડીયો ઉતારો.
ચગાવો ચગાવો યાર, મારા પતંગ નહીં હારી. અમે ચગાવો ચગાવો તમને, આપણાથી કશું કોઈ થાય એમ નહીં. હવે
કાપો કાપો.
કાબુ કાબુ હળો.
હા હા
આ બીજી હો બે બરાબર.
હા હા, બીજી. બે બે.
લો તમારો
આપણી પતંગ જઈ ભોય.
નહીં નહીં આવશે આવશે. આઈ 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 પતંગ ખરાબ મળી ગઈ હે.
આઈ આઈ આઈ.
હેઠાણ હવે કે સોડા સોડા ભાઈ બૂમ પાડજે પેલા સોડા.
કોણ?
પેલો ભાઈ ભાઈ રે કેજો જાહે ને કુદી એવું.
એ તો આગળ હે, ચોહી થાય ના જાય આગળ નહીં.
તો મારી પતંગ વેટાઈ ગઈ હતી એટલે મેં હે ને તોડી દીધી હે. મારી પતંગ હજી કપણ નહીં, પણ મેં ચાન્સ આલ્યો હવે કે તમે ચગાવો. હજી મારો ચાન્સ આવશે પાછો વિજયજી, બરાબર ને?
હા બરાબર.
રેડ ખેંચો ખેંચો ખેંચો, ચગવા દો ને હજી.
હા
હા મસ્ત પતંગ તમારા હાથમાં આવી ગયો. માર તો ચેટલી ખરાબ પતંગ હાથમાં આવી ગઈ હતી. હે ખરાબ ખરાબ પતંગ હાથમાં આવી હતી માર તો.
એમ બહુ ખરાબ હતું.
તમારે તો હારી પાછી હો, નહીં હારી હે ને?
જોઈએ હવે, લાગે સારી પણ પછી બહાર શું ખબર.
જગ્યા પતંગ નીચે પડતી હોય તો સીધે ઉપર લાવવાની મને ટેકનિક શીખવાડે છે.
ચાલો
હે
હા જો જાય રે, બહુ પતંગ ચગે નહીં.
હા બહુ
એ એ એ એ મેલો મેલો મેલો
ખેંચી લે ને યાર.
બોલી દો, તમારે જવાની જ છે.
મેલી દો મેલી દો.
અમે
ના ખેંચીને કપાઈએ ને તો પછી.
હા
હા જીજો.
અમે તમારી જાય જ છે કાયદેસર.
ક્યાં જાય?
ત્યાંની જઈ,
એની જઈ એની જઈ એક કાપી એક કાપી.
ના એને જાય ને. ચલો એક કાપી તમે હો, એક કાપી હો.
ત્યાંની જઈ જઈ.
ખબર નથી તોય તમે કાપી નાખી બોલો.
તો ભાઈ
તો ખાલી તમે વિચારો, તમે ખબર છે તમે શું કરશો?
હા તો
બસો કાપશો લાગે ને? બસો
ના ના
અને કિન્ને બોતેર રૂપિયા લઈને
કિન્ના બોતી પણ તમારે
અને બોતેર
તમારા વાટી વળે હાટલી
બોટે તો વળવાને હવે.
પ્રદીપ હાથ કબન તાર ફા પતંગ બધવાની તાર એકલા નહીં.
મેં તો બે કાપી, પણ પેલી પતંગ હે પેલી રી અટકેલી જો.
થોડી રૂપિયા
અરે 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 આ ભાઈ કોચા મારો જો, મારી પતંગ છે. અરે અરે વેટાઈ ગઈ.
ખેંચી નાખ બીજી હાથ તો.
હા હા સુનિલ
એકે ના રાખ.
બે કાપી ગયો આપણે.
બૂમ પડાય હો.
હવ
હવે ખેંચો ખેંચો,
આવો આવો.
પેલા ઓનથી ઓને કાપો, ઓને હાથમાં ઉડાડી દે.
કાપો હડો ગમે તે પતંગ. હવે પેલો ભાઈ રહ્યો ને માથે દડવા જતા ફોન આટલે માથે મારે માથે ક્યારે ક્યારે માર્યા હતા?
જો વાગ્યો તો આટલે હોય પાછળ કેવો ખખડ્યો ને ઘડીક તો હુઈ ગયો તો ઘડીક તો અહીંયા નહીં.
ઓય હોય માં ઓય હોય.
કને લે આવી સાગર ને વાગે
ભાઈ તમારો નંબર આવશે કે નહીં આવે?
લો
પતંગ કપાવે
પતંગ તો હું ઉડું તો ને જઈને કાપી આવું વગણ દોડે વગણ પતંગ તો લૂંટ્યા ને પેલા નહીં.
હે શું વાત કરો છો? એ જગી જગી હવે આ લોડો દોરી તો બહુ મિલ દીધી હે.
એક વાર આખા વાગી હતી ખબર.
પતંગ દેખાતું જ નહીં.
આ રીતે દેખાણો ગમે તમે ખેંચ ખેંચ કરી.
હા હા.
ભાઈ તમે કાપો ભાઈ.
અરે આખલો એક વાર પતિ મેચ
ઓ મિત્ર, આમાં કાપો
એટલે એક ચાન્સ સારા કાપવાનો.
રમતા હતા ઊંઘે તો કે ને
ક્યાં ના ભાઈ? આલુ આલુ ચાલશે.
હા, આ પછી એક ચાન્સ સારો ખાલી પતંગ કાપવાનો.
તે દાડો સાગર શોટ મારે તે અડે તે ઉભો થઈને જતો રે ભાઈ.
પછી ચાન્સ આવશે હમણાં.
પેલા આપા બોલે.
હા, તે જાણવા મળે એને.
એ હે એ હે એ હે એ હે એ જય.
હા, બસ બસ, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
ચલો બીજી જઈ હો.
હે, હાથ વાર થઈ જાય, હાથ વાર પહેલી ઉતરણ છે.
હમ હમ
એક ચાન્સ હાલે, એક ચાન્સ હાલો ખાલી ખાલી જોણવા મળે કે ચેવી ખેંચ મારે.
બોલો ભાઈ.
ખેત તો પણ એવી ને એવી છે.
હે,
કિન્યા કોઈ ભોધા બે તાન કહું હેડ લેવા.
બે જયો બે બે તો મારે છે, ખબર છે ને? હે
તમારી બે, મારી બે.
હા, પણ મારા જ ચાન્સ બાકી પાછો.
જા દો તો ઓલા કાન દોરી જો ઓલી જગ્યાએ ભાઈ.
તો તો આપણે વારો લેવાય જ નહીં ને.
ના ના, તમને તમને વચમાં તમને વચમાં વારો હાલ દેવ.
આપણે.
પણ પન્ના કાપા સિવાય ઉતારે ને એટલે દાડો હાથ
ભારી પતંગ
શું કહો છો?
દાડો હાથમાં ટચો મેળાવે.
હે
લાઈટ કરવી પડે.
જોયો? હે જોયો?
આકાશી લાઈટ પૂરી હે.
પેલો પેલો આગળ આગળ વાળો લઈ લો, આગળ વાળો પેલો આગળ વાળો લઈ લો.
દૂર છે તો ઘણું, એ તો ખૂબ દૂર પડે.
દૂર નહીં,
આપણે ઈદ કાપવું છે, લગતે નહીં મજા આવે.
આપણે જ કાપા.
એ વિજયજી, આટલા યાર કોઈનું પતા ના જાગવું જોઈએ.
પાછળથી જગ્યા હારી જો.
આ પેલા આગળ જો, બે જગ્યા આગળ આગળ
એવું
જા દે દોરી ખેંચ.
કાપો એમ કાપો.
કોઈ નહીં હોય.
હવે
ઠંડી
હા, છૂટી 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 છૂટી.
તમારા પતંગ છૂટી છૂટી. હા,
હવે એટલું બધું અંદર ન જાવ, બસ લઈ લો.
લઈ લે હવે તો અટકી ગયો હવે નહીં આના.
એ હવે કોઈ ચાન્સ નહીં આને છે.
એ એ એ હે
થકવાડ્યા હો.
થકવાડે.
ઈ નાખ ઉપરથી નાખ.
કશું નહીં આપણે.
પતંગ હારી તમારા હાથમાં છો.
હલવાયા હલવાયા હલવાયા, પતંગ હલવાઈ ગયું.
નીચે ના આવે તો ઉપરથી નાખ, ઉપરથી નાખ ના આવે તો
આ તું વિજ્યો લાવેલી હે કે
ખેંચ રંબા, ખેંચ રંબા, ખેંચ.
ઉપર જા દે બસ, જા દે
તું લાવેલો?
આડી આડી લઈ લો.
બસ નાખ. હવે હજુ એક વાર
લંબા આડી, લંબા આડી.
જય રંપા, જય આપડી ખબર હતી રંપા, જય આપડી.
અલે એ તમે હે ને હજી એ જીતે ને, બરાબર છે?
હા હા,
રેડી? જીતે હું આમ તો જીતે હું પાછો.
હા હા, તમે જીત્યા.
ભાઈ, કોઈ નંબર લેવો હે?
નંબર તો બાબા દોરી. કાયદા નહીં, કાયદા કાયદા નહીં.
મેં બે પતંગ કાપી છે, બે મેં કાપી છે અને બે તમે કાપી,
એક જ કાપે. દોડી હતી કટકો કરેલો.
બે બે
પણ જીતે હું. ચમકો વાળો,
તમારો હજુ બાકી છે એટલે.
નાખો ના જઈને ગયા રાતે સડાઈ
એનું કારણ શું કહો?
હે, અટકાઈ ગઈ.
મારે પેલા અટકાઈ ગઈ હતી, સમજ્યા વાત ને?
હા, તમારે વારી બાકી હજુ બાકી.
હા, મારી ચાન્સ બાકી બીજો, પણ હવે આપણે બે ભાઈ આવી ગયા છે. હવે જોઈએ ચમચમ છે. હાથ વારે ઉતરણ કરેલા છે, પતંગ એ કાપે કે નહીં કાપતા હવે શું નક્કી.
ગટ્ટો લઈને આયા ગટ્ટો.
ગટ્ટો ઘેરથી લઈને આવ્યા છે, ગટ્ટો ઘેરથી ઘેરથી ગટ્ટો ઘેર કર્યો છે.
દાદા આપણી પતંગ ઉપર કાપી ભાઈ.
આ પેલો ઉપર છે ભાઈ, પતંગ છે ભાઈ ઉપર, લઈ લે કાપતા કાપતા.
સાત મહિના સાત વર્ષનો ભેગો કરેલો. અરે હારું દોડી લાવ્યો ક્યાં આ પડી ખબર નથી દોડી ચો હે.
કેવા નેસા નેસા આવે.
કારી કારી
તમે ભાઈ ગમે તે કરો, મારે મારે કોઈ જોવાનું નહીં. પતંગ કપડ તમે જ્યાં, બરાબર?
હા હા,
પતંગ હવે કપાઈ જાય બીજા નંબર.
હા, નંબર બીજાનો.
હા હું લાઈન ચગાવ માર દીધી ના કરાવ
હા જો ને બીજું હું તૈયાર. આપણે શિવમ કાલ ચેવી કાપતી બીજા
શિવ
કેવા આવે ને?
શિવમ ફોન
વિક્રમ આટલી કા પહોંચ્યો હોય પીલે.
ઓલી વનિયા વાળી તું જોયે ને હમણાં કોઈનો ભણતા રે આગળ વાળા.
ના ભાઈ, ના ભાઈ, અનુ અનુભવ નહીં.
ના થાય નતા કાપતા.
અલે અરે, આવી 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 ઉપર આઈ. એ હે અર્જુન ભાઈ, અર્જુન ભાઈ અડા. એ
એ જનું આવ્યું.
તૂટી ગયું શું?
તૂટી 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 ગયું.
શું આવ્યું?
તૂટી ગયેલું છે ભાઈનું.
ના જગાવે જો નાખ્યું, ધ્યાન રાખો.
ના ચગાવ ચગાવ ચગાવ.
એ જઈ પતંગ.
ભાગે તો એ મુકો ભીટકાઈ આ તો દડો ચીડ નો પાવ આયો મુકો.
જો નંબર બધા નંબરમાં બધા નંબરમાં બધા ઊભા જો હે.
હજી મારો નંબર આવશે.
હા એ આ ભાઈ એ કેટલી
આપણો નંબર આવવા જો ખાલી પંદર.
આ તો કોશું બોલતો જ નહીં.
વતાવું તમને દાડો રે ને તો વતાવું.
તારા રહ્યા
એમને તો
તમે હે ને ગટો ગટો કરી લાયા ઘરથી.
તો પાવર લાયો ઘેર પાઈ.
પાવર. હા
બુલબુલ હોતે બચપન કી યાદેં.
હા આ જો હા જો
બચપન કી યાદ
ને આના હતા પણ આપણે આવતા કરતા નહીં મેગા
હાલે કરો.
એટલે ખાલી
એવું
દોરી લઈ રહો લઈ રહો લઈ
લૂંટી કે શું લ્યા? હે
ઓય હાલ આઈ.
રહો.
આ લાઈ આ લાઈ
તમે બે જણા કટિંગ કરો, બે જણા હંગા હંગા અહીંથી અહીંથી.
લૂંટી લાગે લૂંટી ને લૂંટી લૂંટી હોવે.
હા લૂંટી હાલે જાય બસ.
એ ખતર ખતરનાક છે ખતરનાક.
મસ્ત હો, ખતરનાક.
એ ખતરનાક છે આ તો.
ખતરનાક તો ન કરો કાશે
નહીં હાલ લે, હું ચગાવી
નકરો કાસ છે બધો.
ના હું જગા કાપવાની હે.
ખેંચી લો વાહિની વાહિની બાજુ બાજુ.
ઓમરે નોમરે આવડું આવે ને હાથ ફૂટ વાળું.
પતંગ જેવી છે.
ભાઈ હજુ બોધીને ચગાવો આપણે.
પતંગ તો સારી છે. જોજો પતંગ જેવી
કાપી દે, વાયનો કાપી દે.
પતા નહીં કરો.
બોગસ પતંગ આવી હે.
આહા, એટલે તો જોવે છે.
આ આ હા એ હે
અલા પણ તું આવડી ને આવડી પતંગ તો ઉડાડે હે.
એટલે આપણે પીટો કાપે તો પણ કહે કે આપણે આપણી કાપી ને હું કાપી નાખું
આ તો ખાલી
એ એ
બીજું
વાત કરી.
હું ચેક કરું લ્યા.
ખાલી વાત કરી, ચેક કરી.
આ તો જઈ જઈ
એ બસ પતી ગયો હવે.
તમે ઊંચી લો હેડો.
લો લો પતંગ.
એ બસ લઈ લઈ લે, કાપી નાખો.
હવે કાપી નાખો.
બસ કાપી નાખો, કાપી નાખો, હવે કાપી નાખો.
એ આય વોડ આ તો ઘર ઘરની કાપી.
હા બસ વ્હાઈટ ના લીધું.
કાપી ખરી ને કાલી કાપી બાલી કાપી.
આ કાપી એક હો.
આ દોરી ખતરનાક
વાળા ખદડા.
એ એ
આ જો હે
લચ્છી સુરતી સુરતી માંજ્યા.
ગટો કરો ગટો
ફૂલ દોડી પકડી છો. અડધા ના કયો અડધા ના મારી જાય બધી.
ગટો ગટો.
હોદના ભાગ પડશે આવડે.
લીછો ભેગો કરો યાર.
એ વીછો ભેગો કરવા વાળા આયા.
લચ્છો લચ્છો
મને તો ખબર જ નહીં કે હું વળી વાત લઈ લઈ
લચ્છો લીછો.
પેલો પેલો
હું લઈ
ફરી આ કઈ તું લેડી
હેલો બોલ.
હે હા
આ ફિરકી અહીંયા એટલે અહીંયા લો, આ ફિરકી દો ખાલી.
ના ઘરે આવ્યો.
આ તો બહુ મહેંગી છે.
કંબોઈ
ખતરનાક હો.
જવા દેવે.
હારું હેડ.
એ કઈ દોરી સુધી માંજા.
સુરતી માંજ્યા,
સુરતી માંજા જૂના જૂની જૂના જૂની અને બહુ ખતરનાક
સુરતની સુરતની
ના એચપી દત્તો હોય તરી
આવે.
સુરતની પ્રખ્યાત છે.
વાળો.
ગુડીએ પડીને ખાલી ખેંચ મારો ને તો પતંગ જી ગુડીએ પડીને ખેંચ મારી પડે પણ ઊભો ના ચાલે.
હમ
કોણ જાહે લેવા નીકળ
કઈ દોરી, કઈ દોરી?
અને ભાઈ દૂર કે યારી
નીકળ આવશે
લાલ કલર ની છે.
સુરતી માંજા.
કંબોઈ કીધું.
ના ના.
આ ભાઈ નંબર આવે એમ છે જ નહીં.
કંબોઈ.
જેણે પણ આ રીતે
નહીં આલે લ્યા.
બીજો આવવાનો હતો.
એના જીવનમાં એને
એ આવે.
આવે ફોન
દોરીઓ
ના પાડતો હતો.
કરીને બોલાય હરુપાન.
વેટી હોય એ ખાલી વિડીયોમાં કોમેન્ટ કરજો કે મેં આ રીતે
વેટી છે.
હા રે થઈ ગઈ એક સાઈડ પાલું.
વેટેલી છે.